The deep dive. આપણે બધા એમ જ માનીએ છીએ કે ભાઈ, સફળ થવું હોય, કંઈક નવું કરવું હોય તો સખત મહેનત તો કરવી જ પડે, એના વગર ચાલે જ નહીં.
હા, એ જ ઘૂંટી ઘૂંટીને શીખવાડવામાં આવ્યો છે આપણને.
પણ શું એવું બને કે થોડી અમસ્તી દેખાતી આળસ, જો એ બુદ્ધિ સાથે જોડાયેલી હોય, તો એ ખરેખર કંઈક નવું કરવાની, એટલે કે નવીનતાની ચાવી બની શકે?
હા, આ વિચાર છે ને, એ આપણી પેલી જૂની માન્યતાઓને સીધો પડકારે છે. મહેનતનો મહિમા તો બહુ ગવાયો છે, પણ બુદ્ધિશાળી આળસ નવીનતા લાવે એ વાત સહેલાઈથી ગળે ઉતરે એવી નથી લાગતી પહેલી નજર.
બરાબર. બરાબર, એ જ. અને એટલે જ આજે આપણે આ જ મુદ્દા પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ. આ રસપ્રદ અને કદાચ થોડો વિરોધાભાસી લાગતો વિચાર.
હમ
આજની આપણી ચર્ચાનો મુખ્ય આધાર એક નાનો પણ મને લાગે છે ખૂબ માર્મિક વિચાર છે, એ રૂપેશ દિલસેમાંથી લેવામાં આવ્યો છે.
ઓકે.
આપણો હેતુ એ છે કે આ એક વિચાર, બુદ્ધિશાળી આળસ, એને બધી બાજુથી જોઈએ, તપાસીએ, નવીનતા લાવવામાં એની ભૂમિકા શું, કેવી રીતે, એનું વિશ્લેષણ કરીએ.
ચોક્કસ. ચાલો આ વિચારના તાણાવાણા ઉકેલીએ. એનો મુખ્ય દાવો શું છે એમને?
હા.
એ કંઈક આવો છે: આળસુ છતાં Smart લોકો ઘણીવાર સૌથી વધુ નવીન હોય છે.
હમ સાંભળીને જ એમ થાય કે આ વળી કઈ રીતે? આળસ અને નવીનતા, એ તો જાણે બે અલગ જ દિશા છે.
બરાબર ને? સામાન્ય સમજ તો એ જ કે આપણે તો જે સતત દોડતા હોય, વ્યસ્ત હોય, એમને જ નવીન અને સફળ માનીએ.
તો પછી આ દાવાની પાછળનું તર્ક શું? શા માટે એવું કહેવાય છે કે જે વ્યક્તિ થોડી કદાચ આળસુ દેખાય પણ Smart હોય, એ વધુ નવા વિચારો લાવી શકે?
જુઓ, સ્ત્રોત પ્રમાણે આના કેટલાક કારણો છે. પહેલું અને કદાચ સૌથી અગત્યનું કે આવા લોકો છે ને, એ વર્તમાન પરિસ્થિતિ, એટલે કે પેલી યથાસ્થિતિ જેને કહીએ, status quo, એને સહેલાઈથી સ્વીકારી નથી લેતા.
હા. એટલે કે જે ચાલી રહ્યું છે એના પર સવાલ ઉઠાવે.
બિલકુલ. એ સતત પૂછે કે શું જે રીતે કામ થાય છે એ જ બેસ્ટ રસ્તો છે? શું આનાથી વધુ સારો, વધુ સહેલો રસ્તો ન હોઈ શકે?
હમ આ પહેલું પગથિયું. બીજું શું?
બીજું એ કે તેઓ બિનજરૂરી, એટલે કે જેમાં બહુ મગજ વાપરવાનું ના હોય એવી mindless labor કે યાંત્રિક શ્રમ ટાળે છે.
ઓકે, મતલબ?
મતલબ કે જો કોઈ કામ એવું હોય જેમાં બહુ સમય ને શક્તિ વપરાઈ જાય પણ એનું પરિણામ ઓછું હોય, અથવા એ કામ વધુ Smart રીતે થઈ શકે એમ હોય, તો એ જૂની ઘસાઈ ગયેલી રીતને વળગી રહેવાનો ઇનકાર કરે. એમને એ મહેનત નકામી લાગે.
અહીંથી વાત રસપ્રદ બને છે. યથાસ્થિતિને પડકારવી અને બિનજરૂરી મહેનત ટાળવી.
પણ આ બે વસ્તુ નવીનતા સુધી કેવી રીતે પહોંચાડે? સ્ત્રોતમાં પેલો પ્રક્રિયા અંધત્વ જેવો શબ્દ પણ છે, પ્રોસેસ બ્લાઇન્ડનેસ. એ શું છે બરાબર?
હા, પ્રક્રિયા અંધત્વ. એ છે ને ખૂબ સામાન્ય પણ ગંભીર સમસ્યા છે, ખાસ કરીને મોટી ઓફિસોમાં કે જ્યાં સિસ્ટમ લાંબા સમયથી ચાલતી હોય ત્યાં.
કેવી રીતે?
એનો અર્થ એમ કે લોકો અમુક રીતો કે પ્રક્રિયાઓથી એટલા ટેવાઈ લે છે, એને એટલી સહજ માની લે છે કે એ જોઈ જ નથી શકતા કે એ ખરેખર કેટલી બિનકાર્યક્ષમ છે, કેટલી મુશ્કેલ છે કે કેટલો સમય ખાઈ જાય છે.
ઓહ.
એમના મનમાં એમ જ હોય, આ કામ તો વર્ષોથી આમ જ થાય છે, બસ એ જ ગાળા માર્ગે ચાલ્યા કરે.
એટલે આંખે પાટા બાંધી દીધા હોય એવું. કોઈ પ્રક્રિયા એટલી રૂઢ થઈ જાય કે એની ખામીઓ દેખાય જ નહીં. કદાચ કોઈ ઉદાહરણ?
ચોક્કસ. દાખલા તરીકે કોઈ ઓફિસમાં દર અઠવાડિયે એક બહુ લાંબો રિપોર્ટ બનાવવાનો હોય. એમાં અલગ અલગ જગ્યાએથી ડેટા ભેગો કરવો પડે, કલાકો નીકળી જાય.
હા, ઘણી જગ્યાએ હોય છે આવું.
હવે મોટાભાગના લોકો ફરિયાદ વગર એ કરતા રહે. કેમ? કારણ કે નિયમ છે અથવા હંમેશાથી આમ જ થાય છે. આ છે પ્રક્રિયા અંધત્વ.
સમજાયું. હવે આની સાથે પેલી બુદ્ધિશાળી આળસવાળી વ્યક્તિને જોડીએ તો?
બરાબર. હવે જે વ્યક્તિ બુદ્ધિશાળી રીતે આળસુ છે એ આ બધી મહેનત જોઈને અટકશે. એ આ રિપોર્ટ બનાવવાની પ્રક્રિયા પર જ સવાલ ઉઠાવશે.
શું પૂછશે?
એ પૂછશે, આ રિપોર્ટનો ખરેખર ઉપયોગ શું છે? શું આ બધો ડેટા જોઈએ જ છે? શું આ ડેટા ભેગો કરવાની કોઈ સહેલી ઓટોમેટિક રીત નથી? શું આપણે આખો રિપોર્ટ જ બદલી નાખીએ જેથી વધુ ઉપયોગી બને અને બનાવવામાં પણ સહેલો?
હમ આ પ્રશ્નો જ નવી દિશા ખોલે. કામ કરવાની શોધ છે. ખરું ને?
તદ્દન સાચું. અને આ શોધ જ તો નવીનતા છે. એ કદાચ કોઈ નવું સોફ્ટવેર વાપરવાનું કહે, ડેટા ભેગો કરવાની પ્રોસેસ ઓટોમેટ કરી દે અથવા રિપોર્ટનું આખું ફોર્મેટ જ બદલી નાખે, જેથી ઓછી મહેનતે વધુ સારી માહિતી મળે.
હા.
આ બધા નવીનતાના જ સ્વરૂપો છે. તેઓ એવી બિનકાર્યક્ષમતા જુએ છે જે બીજા લોકો કાં તો સ્વીકારી લે છે અથવા કદાચ જોઈ જ નથી શકતા.
પણ અહીં એક બીજો પ્રશ્ન ઊભો થાય છે. સમાજમાં અને ખાસ કરીને ઓફિસોમાં આપણે તો ઘણીવાર જે વધુ વ્યસ્ત દેખાય, જે વધુ કલાક કામ કરે, એને જ વધુ મહેનતુ અને ઉત્પાદક માનીએ છીએ.
હા, એ બહુ મોટો મુદ્દો છે.
તો આ બુદ્ધિશાળી આળસને લોકો નેગેટિવ રીતે ના જુએ, એને કામ ટાળવાની વૃત્તિ તરીકે ના ગણે.
ચોક્કસ ગણી શકે. અને એટલે જ સ્ત્રોત પણ ભાર મૂકે છે કે આ માત્ર આળસ કે સુસ્તી નથી, એની આગળ બુદ્ધિશાળી શબ્દ બહુ મહત્વનો છે.
હમ
આનો મતલબ એ નથી કે વ્યક્તિ કામ જ નથી કરવા માંગતી. ના, પણ એ વ્યક્તિ પોતાના ધ્યેય સુધી પહોંચવા માટે બિનજરૂરી મહેનત ટાળીને વધુ અસરકારક, વધુ Smart રસ્તો શોધવા માંગે છે.
એને ખબર છે કે માત્ર લાંબા કલાકો સુધી બેસી રહેવાથી કે વ્યસ્ત દેખાવાથી જ કામ નથી થતું.
બરાબર. ખરી ઉત્પાદકતા તો ઓછા પ્રયત્ને વધુ પરિણામ લાવવામાં છે.
એટલે તફાવત છે બિઝી રહેવું અને પ્રોડક્ટિવ રહેવું વચ્ચે.
હા.
બુદ્ધિશાળી આળસ પ્રોડક્ટિવિટી પર ફોકસ કરે છે, ભલે પછી તે ઓછી બિઝી દેખાય.
પણ આ Smart રસ્તો શોધવા માટે શું જોઈએ? માત્ર આળસુ હોવું પૂરતું છે?
ના, બિલકુલ નહીં. એના માટે જોઈએ આંતરદૃષ્ટિ, એટલે કે ઇન્સાઇટ, વિશ્લેષણ કરવાની શક્તિ, સમસ્યાનું મૂળ સમજવાની ક્ષમતા અને સૌથી અગત્યનું, પેલી પ્રસ્થાપિત રીતો પર સવાલ ઉઠાવવાની હિંમત.
હિંમત? એ કેમ? કારણ કે ઘણા લોકો બિનકાર્યક્ષમતા જુએ તો છે, પણ પછી વિચારે કે કોણ માથાકૂટ કરે અને ચૂપ રહે છે.
હા, એવું બને.
પણ પેલી બુદ્ધિશાળી આળસુ વ્યક્તિ એ માથાકૂટ કરવા તૈયાર થાય છે. કેમ? કારણ કે એને લાંબા ગાળે વધુ ફાયદાકારક લાગે છે. એ એકવાર મહેનત કરીને સિસ્ટમ સુધારવા માંગે છે, જેથી વારંવારની ખોટી મહેનત ટાળી શકાય.
આ વિચારને થોડો વધુ ફેલાવીએ. શું આ ફક્ત ઓફિસના કામ કે મોટી પ્રક્રિયાઓ માટે જ છે કે રોજિંદા જીવનમાં પણ લાગુ પડે?
ના ના, આ તો બહુ વ્યાપક ખ્યાલ છે. કોર્પોરેટ જગતમાં તો બિનજરૂરી મીટિંગો, લાંબા ઈમેલ, જટિલ અપ્રુવલ પ્રોસેસ, ઘણું બધું છે જ્યાં લાગુ પડે.
હા, એ તો છે જ.
પણ અંગત જીવનમાં પણ જુઓ ને, ઘરના કામકાજ, ખરીદી, મુસાફરી, પૈસાનું આયોજન, દરેક બાબતમાં આપણે વધુ Smart, વધુ સહેલા રસ્તા શોધી શકીએ છીએ.
જેમ કે કોઈ ઉદાહરણ?
હમ જેમ કે કોઈ વ્યક્તિ રોજ રસોઈ બનાવવા માટે Smart પ્લાનિંગ કરે, જેથી ઓછો સમય બગડે, ઓછો કચરો થાય.
હા.
કોઈ ઓનલાઈન ટૂલ્સ વાપરીને પોતાના બિલ ભરવાની કે રોકાણ કરવાની પ્રોસેસ એકદમ સહેલી બનાવી દે. કોઈ મુસાફરી માટે એવો રસ્તો શોધે જેમાં સમય અને પૈસા બંને બચે.
હમ આ બધું જ એક રીતે બુદ્ધિશાળી આળસ છે. ઓછા પ્રયત્ને વધુ સારું પરિણામ.
બિલકુલ. આ તો એક જાતની જીવન જીવવાની ફિલોસોફી પણ બની શકે.
અને પેલું જે સ્ત્રોતમાં ઉલ્લેખ છે, hashtag CorporateLife, hashtag LifeExperience, hashtag LifeLessons, એ પણ આ જ બતાવે છે કે આ વિચાર કેટલો વિશાળ છે.
ચોક્કસ. એ બતાવે છે કે આ કોઈ એક ક્ષેત્ર પૂરતો સીમિત નથી, પણ અનુભવમાંથી આવેલું સત્ય છે જે અલગ અલગ જગ્યાએ લાગુ પડે. મહત્વનું એ છે કે આ આળસ દિશાહીન નથી.
હા.
એ બુદ્ધિથી ચાલે છે અને એનો હેતુ સ્પષ્ટ છે: વધુ કાર્યક્ષમતા, વધુ સરળતા.
મને લાગે છે કે આમાં પેલી સર્જનાત્મકતા, ક્રિએટિવિટીનો પણ મોટો ફાળો છે, ખરું ને?
જ્યારે તમે જૂનો રસ્તો છોડીને નવો સહેલો રસ્તો શોધો, ત્યારે તમારે કંઈક અલગ વિચારવું પડે. Out of the box.
તમે બિલકુલ સાચા મુદ્દા પર આવ્યા. નવીનતા અને સર્જનાત્મકતા તો એકબીજા સાથે જોડાયેલા જ છે.
કેવી રીતે?
ઉકેલ માટે નવા, કદાચ પહેલા ન વિચાર્યા હોય એવા રસ્તા શોધવા પડે છે. આ જ તો ક્રિએટિવ પ્રોસેસ છે.
હા.
તે સમસ્યાને અલગ નજરથી જુએ છે. જ્યાં બીજાને ફક્ત કામ દેખાય છે, ત્યાં એને સુધારણાની તક દેખાય છે.
તો આપણે જે શરૂઆતમાં વાત કરી હતી કે આ વિચાર વિરોધાભાસી લાગે છે, તે હવે એટલો વિરોધાભાસી નથી લાગતો.
હા.
બુદ્ધિશાળી આળસ ખરેખર તો કાર્યક્ષમતા, Smart વર્ક અને નવીનતાનું બીજું નામ હોઈ શકે છે.
હા, પણ એક વાત સમજવી બહુ જરૂરી છે. આ ત્યારે જ શક્ય બને જ્યારે વ્યક્તિમાં આળસની સાથે બુદ્ધિ હોય, વિશ્લેષણ કરવાની ક્ષમતા હોય અને પ્રશ્ન પૂછવાની હિંમત પણ હોય.
એટલે માત્ર આળસુ હોવું પૂરતું નથી.
ના, એ આળસને યોગ્ય દિશા આપવી પડે. અને બીજું, સંસ્થાઓ કે સમાજે પણ એવું વાતાવરણ બનાવવું પડે જ્યાં આવા પ્રશ્નો પૂછનારાઓને પ્રોત્સાહન મળે, એમને નેગેટિવ કે કામચોર ન ગણવામાં આવે.
એટલે સંસ્થાની સંસ્કૃતિ, કલ્ચરનો પણ મોટો ભાગ છે આમાં. જો કોઈ કંપની ફક્ત વ્યસ્તતાને જ રિવોર્ડ આપતી હોય, તો ત્યાં બુદ્ધિશાળી આળસવાળા લોકો કદાચ પોતાની પૂરી ક્ષમતા નહીં વાપરી શકે અથવા તો નિરાશ થઈ જશે.
હા. બરાબર. જો પ્રશ્નો પૂછવા બદલ કે પ્રોસેસ સુધારવાનું કહેવા બદલ ટીકા થાય, તો લોકો ચૂપ રહેવાનું જ પસંદ કરશે અને પેલી યથાસ્થિતિ ચાલતી રહેશે.
અને નવીનતા અટકી જશે?
બિલકુલ. નવીનતા માટે ખુલ્લા મનનું અને પ્રયોગ કરવા દે એવું વાતાવરણ જોઈએ, જ્યાં Smart શોર્ટકટ શોધનારની કદર થાય.
તો આખી ચર્ચાનો સાર કાઢીએ તો એમ કહી શકાય કે જેને આપણે કદાચ ઉપરથી આળસ કહીએ, તો એ જો બુદ્ધિ સાથે જોડાયેલી હોય, તો એ સ્ટેટસ ક્વોને પડકારીને, બિનકાર્યક્ષમતાઓને સામે લાવીને અને વધુ સારા, વધુ કાર્યક્ષમ ઉકેલો શોધવા માટે પ્રેરણા આપીને નવીનતા માટે એક આશ્ચર્યજનક પણ શક્તિશાળી બળ બની શકે છે.
હમ હમ તમે એકદમ પરફેક્ટ સારાંશ આપ્યો. આ વિચાર આપણને એફિશિયન્સી, પ્રોડક્ટિવિટી અને Innovation ને એક નવા જ એંગલથી જોવા માટે મજબૂર કરે છે.
હા.
સખત મહેનતનું પોતાનું સ્થાન છે, એની ના નહીં, પણ બુદ્ધિપૂર્વક કરેલું કામ જે ક્યારેક આળસ જેવું દેખાઈ શકે, એ લાંબા ગાળે વધુ ટકાઉ અને વધુ અસરકારક પરિણામ લાવી શકે છે.
આ ખરેખર મનમાં ઘૂંટાતો રહે એવો વિચાર છે અને એ આપણને પોતાની કામ કરવાની રીતો પર પણ વિચારવા પ્રેરે છે.
બિલકુલ. અને શ્રોતાઓ માટે પણ આ એક પોઈન્ટ બની શકે વિચારવા માટે. શું એમણે પોતાના કામમાં કે અંગત જીવનમાં ક્યારેય આવી બુદ્ધિશાળી આળસથી આવેલી કોઈ નવીનતા જોઈ છે?
હમ.
કોઈ એવી વ્યક્તિ કે જેણે પ્રસ્થાપિત રીતને પડકારીને સહેલો રસ્તો શોધીને કંઈક મોટો સુધારો કર્યો હોય, અથવા કદાચ આપણે સૌએ પોતાની જાતને પૂછવાની જરૂર છે કે આપણે વ્યસ્તતાને વધુ મહત્વ આપીએ છીએ કે પરિણામલક્ષી કાર્યક્ષમતાને.
હા, આ બહુ મહત્વનો સવાલ છે.
આ એક પ્રશ્ન ઊભો કરે છે કે આપણે ખરેખર પ્રગતિને કેવી રીતે માપીએ છીએ અને પ્રોત્સાહન આપીએ છીએ.
ચોક્કસપણે. આજની દુનિયામાં જ્યાં સતત દોડતા રહેવું અને વ્યસ્ત દેખાવું એ લગભગ એક ગુણ જેવું બની ગયું છે.
હા હા.
ત્યાં થોડીવાર અટકીને વિચારવું કે શું આ કામ કરવાનો કોઈ વધુ સારો, સહેલો રસ્તો છે, એ પોતે જ એક ક્રાંતિકારી પગલું હોઈ શકે.
સાચી વાત.
કદાચ એ જ સાચી નવીનતાની શરૂઆત છે.
અને કદાચ એ જ લાંબા ગાળાની સફળતાની ચાવી પણ.
આ ખરેખર એક ઊંડી અને વિચારપ્રેરક ચર્ચા રહી. અને જે મૂળ વિચાર પરથી આપણે આટલી વાત કરી એના સ્ત્રોતનો ઉલ્લેખ કરવો જરૂરી છે.
હા, જરૂર.
આ ચર્ચાનો આધાર RupeshDilSe Rupesh Jainના જીવનના અનુભવો પર આધારિત વિચારો અને મંતવ્યો રજૂ કરે છે. એમના આ એક જ વાક્યે આપણને આળસ, બુદ્ધિ અને નવીનતાના આ જટિલ પણ રસપ્રદ સંબંધ પર આટલું ઊંડાણપૂર્વક વિચારવા પ્રેરણા આપી.
ખરેખર, ક્યારેક એક નાનકડો વિચાર પણ કેટલો દમદાર હોઈ શકે છે અને કેટલી બધી દિશાઓ ખોલી શકે છે, એનું આ ઉત્તમ ઉદાહરણ છે.
તો આજના માટે આટલું જ. આશા રાખીએ કે આ ચર્ચા શ્રોતાઓને પણ પોતાની આસપાસની દુનિયા અને પોતાની કામ કરવાની રીતોને એક નવા દૃષ્ટિકોણથી જોવામાં મદદ કરશે. ફરી મળીશું એક નવા વિષય સાથે. સાંભળવા બદલ આભાર.